નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં લોનની આડમાં ચાલતું કોલ સેન્ટર પર સુરત સાયબર સેલના દરોડા પડ્યા છે, જેમાં ડુમસના સ્વસ્તિક યુનિવર્સલ અને પાલનપુરના ટાઇટેનિયમમાં સાયબર સેલે રેડ કરી હતી, જેમાં ગ્લોબનિંગ ટેક સર્વિસના બે સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો સાથે જ ઓનલાઈન લોનના બહાને કસ્ટમરના ડોક્યુમેન્ટ લઈ બેંકમાં ખોટી રીતે ઉપયોગ કરી ઠગાઈ આચરતા હતા, જેમાં નિતેશ ખવાણી, જાવેદ નાસિરવાલાની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે લીગલ નોટિસ મોકલનાર, ઉઘરાણા કરનાર વકીલ ટીમોલની પણ શંકાસ્પદ ભૂમિકા રહી હોવાનું પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.